જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજે દોસ્તો સાથે નાવા જવાનો પ્લાન બનાવ્યો છે. દોસ્તોનો ફોન આવ્યો છે કે આવી જા દુકાને. દોસ્તો આવે પછી નીકળીએ નાવા. તો વ્લોગમાં આગળ બનાવી રહેજો. અચાનક નાવા જવાનો પ્લાન બની ગયો. તડકો ફૂલ છે એટલે નાવાની તો ફૂલ મજા આવી.
કલેજા.
મિત્રો, જોઈ જુઓ તમે આ ખાલી આ કેટલું પાર ખાડીઓ પાર કરીને નાવા જાય.
પેલા ભાઈડો થઈ જાય, એક વખત ભાઈડો થઈ જાય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એટલે હું તને બગાડ આખી આખો એમાંથી ગારો લઈ લઈને બગાડ.
નાવાનું તો છે, પછી
હેડમાં મને હેડમાં
गजब बेइज्जती है।
નાવાનું તો આ કઈ રીતે
હાલ કલેજા ઝડપ રાખ.
આ પકડી રાખ્યું, પછી આ પકડી રાખ્યું.
2,000 years later.
હજી તો મિત્રો અડધે ભેગા ગયા તો જો આ બધા બેહી ગયા છે. ખેંચો, આ નાવામાં રમઝમાટી બોલાવી દેવાનું છે.
મજા જ લેવાની છે આજે, એક નંબર.
જેને તરતા આવડતું ન હોય ને એને પ્રેક્ટિસ કરવાની જ ન હોય, બરોબર છે.
ઓકે.
જેને તરતા આવડતું હોય એ પ્રેક્ટિસ કરજો.
તો હવે વાડી આવી ગઈ છે મિત્રો. બાવાથી થોડુંક રહ્યું. જો, આ છે વાડીનો નજારો. મિત્રો, ખેતરમાં હરિયાળી જો, કુદરતી વાતાવરણ ખાલી જો તમે.
હાથે બધા હેઠા હેઠો એટલો કેડો પેડો તોય હાલવું નથી, ઉપર જ હાલવું છે. આ શોખીન છે આવડા બધા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ત્યાંથી રમતી શરૂ કરી દીધી.
આ રેમતું અટાણે ચાલુ કરી દીધી. આ હવે આવશે, પુગવાસ આવી ગયા છે, થોડીક જ મંજિલ દૂર છે હવે.
આ ઝટકા મશીન છે, જો આમાં એકાદ અડી જાય તો આડી મજા આવે.
શાબાશ.
આ જો આવડો પાછો સારા કરવા આવ્યો પણ પાછો ભાગ ગયો આમ. મને એની ખબર પડી ગઈ હતી પેલા.
મિત્રો આ વાવ છે ને, એમ કહેવામાં આવે કે સૌથી પહેલા નાથાણા માણસો છે ને અહીંયા પાણી ભરવા આવતા ઘણા વર્ષ પહેલા. બહુ જૂની વાવ છે આ. જો જો આ સૌથી જૂની વાવ છે ગામની, એમ કહેવામાં આવે. પેલા ગામના લોકો અહીંયા પાણી ભરવા આવતા. માધાતાના સમયની વાવ છે આ. મિત્રો હવે વાવ આવવાની તૈયારી છે, હવે પણ પૂગવા આવી જાય. બહુ ગરમી છે, એ નાવાની રમઝટ બોલાવી દેવી પડી છે. ઓકે. આ ઊભા ઊભા ખેતરોમાં હાલે શું મિત્રો, આ કોઈના બાપને માનતા નહીં અત્યારથી. ભાઈ એમ પૂગ્યા પછી ખબર પડે કે શું થાય.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પીકાઈ ને લુગડાઈ ને પેલા હતા માણસો ઠેકડા મારવા માંડે. જીગે માર દીધો.
એને પાણી લઈ ગયું પિસ્તો દીપો. એમ મરાય. વાહ, જો આનો જેમ મરાય.
તરતા આવડતું નથી. હવે જોઈએ મિત્રો કે હવે આમાં નવાઈશ કે નહીં. જોઈએ એમ અંદર ગળીએ પછી ખબર પડે. કાઢી લેજો મને, તરતા ઓછો આવડે મને.
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग कर।
આવી જા લઈ જા.
ઠંડુ કેટલું છે લા?
ચલો.
એને જોઈને મારી દેવાનું હોય.
બાપા ઉભો રે, જાય ઉભો રે. માર.
કમાન્ડો આવે.
ગયો ગયો ગયો, આવી ગયો આવી ગયો.
મિત્રો હવે એક ગેમ રમી લે. જો પાણીમાં અંદર જવાનું છે, જે પહેલા બહાર નીકળીએ ને એ પાલટી દે.
ઓકે.
તો.
बेटा, तुमसे ना हो पाएगा।
ના પાણી ગયું.
હા, ધાની.
માથે ગયું એલા. ધ્યાન રાખજે.
કાં ગયો?
તારે શું વાંધો છે? તને ખબર છે?
સબસે અઘરા સ્ટન્ટ.
આ લાગ્યું મોટાવા.
હાલો ને હવે ગણપત બાપા મોરિયા લે બાબા. હાલો. હાલે એવું પડે.
લાગ્યો આવ્યો. આ
તારી માથે જ છે જો.
એડો આયો છે.
દોરિયો પાડો નહીં.
હવે ઠેકો છું મારો.
खत्म, bye bye, tata, good bye, गया।
ઓ my God! એ દીકરો, એ દીકરો.
માથે નીકળતો પાછળ અંદર બેઠી ગયો.
क्या क्या बोला तूने?
એ ગેસ તો ફૂકો, ગેસ તો ફૂકો, એ ગેસ તો ફૂકો.
તો મિત્રો, હજી તો કલેજો આવી ગયો છે એક નાવા. તમે જો, બસ મોજે મોજ હો ભાઈ. હાલો ને નાવા, શું છે યાર પછી.
Wait a minute. Who are you?
મારી દીધો.
આમ જો હું મારું ને ટેકરાઈ તાર ફોટા પાડી રાખવાનો. રેડી?
ઓકે.
મારે શેઠ હે.
તો મિત્રો, અત્યારે હવે નાઈ નાઈને થાકી જશે. નાવાની ફૂલ મજા આવ્યો. હવે ઘડીક નાઈને નીકળીએ ઘરે. મોજે દરિયા હો.
અરે હાવસ છે હો.
જિંદગીની મોજ તો આ પૂરેપૂરો ગણેશ માને છો.
खत्म, bye bye, tata, good bye, ગયા.
Wait a minute. Who are you?
પેલો અશ્વિન દા લે.
ઓરે
એ ભાઈ, ઠપકો મારી દે.
કલેજા દા લઈને આવું.
હાલો, અંદર જાઓ, અંદર.
બે
મારી માથે ખાવા કઈ માર નામ છે.
बस हवा निकल गई।
એ કોણ છે? હાલો રાજેશ, રાજેશ આવે.
અંદરથી હોય,
અંદરથી, અંદરથી ડૂબકી મારી દે.
હાલો કલેજા આવી જા. મને નહીં આમ તો હું ઓલી વખતે આવું છું.
અંદરથી આવવાનું, અંદરથી, અંદરથી.
લાઈ મારી નામ કરાવો.
पार्टी बदल लिया साला।
તારો પપ્પા છે ને પાછો પાછો આવી લઈને પાછો જઈ.
હાલો, અંદરથી હો કરે છે.
ઉભો રે, આવી જા.
હાલો, હું આવું. હાલો, હું પીયુષ આવો દે મારો દાય.
પણ આથી બી આવવાનું હોય.
કેમ કરું?
આ થાકી ગયો. આવી જા. ઉભો રે, ઉભો રે. જો આમ પકડીને બહાર કાઢવાના. આવું થઈ જાય પછી બહાર નીકળી.
હા, પછી છેલ્લે રાજા તો રહે ને પણ.
મારે આઉટ નહીં થાય.
એમ કરું? હાલ હું આવું. તો મિત્રો, ગેમનો નિયમ બદલી ગયો. હવે જે આઉટ થાય એ બહાર નીકળી જાય બહારની.
बात तो सही है।
એવું છે?
હા.
છેલ્લે વિનર રહે એને બે મારવામાં આવશે ભાઈ.
હાલ જા.
ખબર ભાઈ જા ફટફટ.
હાલો આવો.
આવી જા કલેજા.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
આ કલેજા એક આઉટ થઈ ગયા મિત્રો.
હાલો હવે દેખાય તો વાત અલગ છે, તમે ઠેકડો મારો નહીં હોય નહીં તો ઠેકડો દેખાતો હોય તો ઠેકડો મારો ધ્યાન રાખજો.
ભાઈ એમ નહીં, હું ઠેકડો મારે ત્યારે તમારે આગુ પાછું થઈ જવાનું હોય.
ये बड़ी अच्छी बात कही आप।
હાલો.
હાલો કલેજા, દૂસરા બંદા, ગેમ શરૂ.
હાલો દીપુ ભાવ.
આ જ રેવાય આમાં.
એ બોય, એમ નહીં. એ નાથી હલવાનું આગે, નાથી જવાનું આગે.
હે? તને આયા પકડી દેજે. લાલ આવી જાય, હવે પકડી જવાય.
હાલો દીપુ ભાઈ તો.
અલે નીકળો. હાલો દૂસરા બંદા, ગેમ છે બહાર હો ગયા. તું પકડી લેજે તું તારા એમ.
એ જનાવર આવ્યું કે?
આ ગમે ના આજની હોય તો આયા આવીને પકડાઈ જાય. રાત્રે રહેવાની જ મજા આવે.
ઉભો રે, હવે કાનમાં પાણી ગળી.
આ કલેજા, જાન દેખ હાથ.
અશ્વિન નાના છે.
આય આય ભાવ, આય આય બીજા.
બસ અશ્વિન નહીં આઉટ થાય.
આયા નહીં હોય પણ આમ જો
હા, ન્યાજ ન્યાજ મારું દીકરા, તને આઉટ કરવો પડીએ પેલા.
હું આવું નથી રાત હાલો.
એ ભાઈ પછી લેજે. મિત્રો, હવે તમે બે આઉટ થઈ ગયા, હજી બે રહ્યા.
તો આની એક એક ને અડી લઈ એટલે ઠેકડો મારી.
જેટલા આઉટ થતા જાય એટલા બહાર નીકળતા જાય.
ખાલી એક ને
એમ કરતી આઉટ કરે તો હાલ છે.
આ સપરી લોટ ને આમ.
હાલો હાલો, કાયકા કાયકા, હાલો.
આ છપરી ના, આ છપરી ના ઉઠે છપરી.
क्या क्या बोला तूने?
ઈ થોડો હાથમાં આવે.
અંદર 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 થી હાલ, અંદર.
बंद करो, हाथ जोड़ के मैं।
તો મિત્રો, હવે ફાઇનલી નાઈ લીધા છે ભાઈ, એમાં ફટાફટી બોલાવી દીધી ને હવે જઈએ છે ઘરે. મળીએ ઘરે જઈને. જય માતાજી મિત્રો, અત્યારે નાહી ધોઈને પૂગી જાય છે સ્કૂલે, આપણા ફેવરિટ લોકેશન. હવે ઘડીક રમી લે. સ્કોટના માણસો તો આવી ગયા છે જો.
एंट्री अच्छी है, लेकिन बैठने का तरीका अभी बड़ा कैजुअल है।
આ મારો દોસ્તાર છે હો. આ ભાઈને માર નાખ્યો તો દુઃખનો દરિયો વળી ગયો. મિત્રો, આ બોલર બનીએ જો મોટો થઈને જો. ફેંકતો ભાઈ, પાછો ફેંકતો.
ના દેવાની હતી તું જ ને એનો આપણે.
ના, હવે નથી દેવાની.
ના ના, અમે હતા ત્યારે લખોટીએ જ રમે હો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો જરાક લાઈક અને શેર કરી દેજો. હજી તો શરૂઆત છે, હજી તો આપણે ઘણું કરવાનું છે.